એ આ મારું ખોડલ કોમેડી ગ્રુપ. હા, વાહ સદુથલા. એ નોમરા છે, નોમરા છે. વાહ વાહ.
લે મોટા ભાઈ પોણી.
એટલે પાણી તો લાય પા પા કરશે. હવે ખાવાનું લાવો, ખાવા ટાઈમ થયો.
તમે બુઓ નતા પડતા, પોણી લાવો પોણી.
બીજો મંગાવ્યો, પાણી મંગાવ્યું જ નહીં, ખાવાનું મંગાવ્યું.
તાન તાન શું કરવાનું? તે ખાવાનું દાળ મેલી છે, લોટ નહીં તો લોટ દુકાને જઈને લઈ આવું હું.
એવું
ઓવે, આ તમારી બીમારી ને કોક દાડો લેબલ લટકાવે મને.
એટલે લેપડા ના ધોપલા લટકા તો જલ્દી જાય.
એ મોટા ભાઈ થોપલા ના લટકાવે. પોણી પી લો, હું લોટ લઈને આવું.
હારું,
હો.
મને કોક મંગાવ્યું બજારમાં જાજે, બજારમાં જાજે, હું મંગાવ્યું કોઈ ખબર નહીં. એટલે હવે પાણી મેલ્યું તો ડાળ અમુક કોક બોલે. હા હા, એવું કીધું છે કે થાય તો બજારમાં ઓટો મારતા એટલા ખાવાનું થઈ જાય, ઓટો મારવા જાય બજારમાં.
લે મારું બેટું જો કે યાર કારીગર તમે શું ગોઠવો યાર.
આ કોમ ચાલુ હોય એટલે ગોઠવવું પડે.
અરે મારી વાત સાંભળો.
હા,
અરે પ્લાસ્ટર સારું કરજો પા.
ના ના, મજબૂત કરીએ.
ઓ પા, કાલ ઉઠીને પોળા ના પડે મારે.
ના પડે, ના પડે.
એટલે કારીગર તમે શું કરો એ કણ?
હા, હા, ના તોડી ગયા.
આ તો લેવલ સારું કરજો પા, પ્લાસ્ટર સારું થાય.
હા, લેવલ જ કરીએ અમે.
ઓ પા, ઈટો ખખડી ભોય ના નાખતા.
ના નાખીએ, હરખું કરીને પ્લાસ્ટર કરી દેશો.
શું કીધું? હા, સારું થવું જુઓ આપડે તો.
એ જોંબા,
સારું કરી દેશે.
આ વનુભા આવો.
શું કરો હો યાર?
અલ્યા જુઓ ને યાર, શું કરે યાર, આ મહિનામાં છોકરા લગન હે તે તાત્કાલિક ઊભું કર્યું યાર, કોમ શું કરે?
હા, એવું નહીં, હું એક કોમે આવ્યો તો યાર.
હા, ચમ કોમે?
મેં પેલી ગાડી વેચવાની હે ને, એટલે તમારા જોડે આવ્યો તો.
ઓ ઓ મારા જોડે હું લેવા આયા તમે?
તો તમે હારી વેકાવો કે યાર, કિંમત હારી લેવડાવો કે યાર?
અલ્યા ભલા માણસ, વેચવાની હોય તો વેચાઈ નાખવાની ફૂટો, એમાં શું ફૂટો?
ના ના, તમે હંગાત હોય તો ફેર પડે યાર.
આજે કશું હતો નહીં, આવશો પણ હાલ નહીં આવું, મારે થોડું કોમ હાલ બીજું.
તો શું કોમ?
અલ્યા મારે જવું યાર પાડો લેવા.
ચમ પાડો?
તા શું કરે યાર?
એટલે કોક તો ભેંસ લેવા જાય યાર, તમે પાડો તો જ લેવા દો.
અલ્યા વનુભા, અમે વાતમાં શું હા કે ગોમમાં ગાય ભેંસોનો ત્રાસ વધી ગયો હે, એ કે ઘઉંનો ડોકો રાખ્યો નહીં મારે.
હા હા, એ તો સજ. હા, એ તો હજ.
તે હવે શું કરું ખબર?
હા હા,
બાર ગામ જઈ અને પાડો લાવો અને આખા ગોમમાં છૂટો મેલ દેવો, એટલે બધાનું રાહત તાળ વાળી નાખે.
ચમ એવું જ કરવાનું?
આ એવું જ કરવું ને યાર, અમારા ઘઉંનો ડોકો રાખ્યો નહીં તો ભાઈ.
તો બધાને ડોકો નહીં રાખવાનો.
હા હેડો હવે જઈએ, મારે જવું થોડું બીજું કોમ હ.
લડો તો આપણે બે હંગાત છીએ.
અને તમારે હંગાત આબુ તો હેડો વળી.
લડો તે યાર, લડો.
એ હાલ હેડો.
એટલે વનુભા, એક કામ કરીએ, પેલા હે ને તમારું કામ પતાવી દઈએ ગાડીનું.
હા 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 તે બરોબર.
કારણ કે શું હો, મારે પાડો લેવા જવાનું બાર ગોમ અને તમારે ઘેર ને ઘેર કોમ પતી જાય, પછી તમારે હંગાત આવવું પડશે ભાઈ.
હા, બારગામ જવાનું. હા, એ વાત સાચી. હા, આવીશ ને યાર, ચો ના પાડો તો પછી લો હડો.
હા તો ખરું, લેવડો તાર.
એ મારા મોટા ભાઈને કહું હું કે ઘેર બેહેરો શાંતિ તો પણ બેહી જ નહીં રહેતા. એટલે ટેને,
ટેણી કોને કહે? ટેણી તારો બાપ, તારા મોટો હું.
એટલે આ પણ હું તમારાથી મોટો હું ખબર પડે?
ફોટો તારા ઘરનો
ચમ
હવે ટ્રેન મેળી ના ચાલે.
અમારા મોટા ભાઈને જોયા તા હોય હતા
ના, અમે જ નહીં જોયા.
એવા મોટા ભાઈ કેટલા?
એવું હે?
હા,
કેવા હતા?
એટલે મારો દીકરા છોકરો યાર જબરો યાર, ગોમ ચેવું હોય
કેવા હતા તમારા ભાઈ?
એ કાળા કાળા હતા, જોયા હતા તમે?
એવા કાળિયા કેટલા?
અમે જ નતા જોયા.
એવું હે?
હા,
હારું રવા દો તાન, તમને ખબર ના હોય તો આગળ જવા દે, કોકને પૂછું.
લાઈટ લાઈટ ઘરે લઈ જાઉં યાર, લાજવાળું થાય.
એટલે વનુભા, આ ઘરના કોમમાં તો ઊંચો જ નહીં આવતો.
વાહ ચંપા.
આ પ્લાસ્ટર ચાલુ હા, એટલે પ્લાસ્ટર પતી જાય પછી પા કલરે કરવા પડશે ને તાર યાર.
હા, કરાવવા જ પડશે ને.
એક મિનિટ, મારો
અરે ભાઈ, કોઈ મરતો નહીં. અરે વાહમો
અલ્યા મરતો નહીં યાર.
તાણ
આ ઘરનું કામ મેં રાખ્યું કલર કરવાનું, તે ઉપર ચડીને જોતો હતો તે બધી કલર કરવા તળું એમ.
તમે રાશી તો તમે કલર કોમ કરો હે?
હોવે, તમે મને ના ઓળખ્યો યાર?
ના ભાઈ,
મારું નામે નહીં ખબર?
અરે ના ભાઈ ના.
હારે તો નરેશ કનેડા ઓળખ્યો?
વાહ, એ રહ્યો અમારા બાજુના ગામનો.
એનું કામ કને કર્યું?
કોને કર્યું?
હું એ કર્યું.
તમે કર્યું એવું?
તાર તાર પછી પેલા લતા ઓળખે?
સની લત્તા.
હા, એનું કને કર્યું?
હા, તમે જ કર્યું છે ને તાર.
મેં નહીં કર્યું યાર, એનું મોટું પસંદ ના આવ્યું મને.
અનુભા, આ કાર્ટૂન ચોથી આયા હો?
હા, એ કાટું ગમે તે આપણે કલર કોમ થાય ને એની વાત કરો ને.
હા હેડો. એટલે કારીગર, તમે શું ભાવે રાખો કલર કોમ?
હા, આપણો એક જ ભાવ હે,
ચમ કેટલો ભાવ
ગમે એવું બકોરા દસ હજાર રૂપિયા લઈએ.
એવું?
આવ.
એટલે વનુભા, આપો તો દસ હજારમાં મોકમ કરો, સારું જ કહેવાય ને યાર.
હા, સારું જ કહેવાય ને યાર, દસ હજારમાં પતી જાય તો પતી જાય સસ્તામાં.
સસ્તામાં પતી જાય ને, હાલી દઈએ ને.
હાલ દો, હા હાલ દો, હાલ દો.
એક કોમ કરો કારીગર, કોમ હાલ દઉં તમને, પણ વ્યવસ્થિત કરવાનું યાર.
હા, એટલે આ પેલો તમે હું કલર કરું ને અને ચા ઉપર વેડો ને તો ચા આટલો સીટો છે, ચા કઈ ના પડે.
હા, દાગે ના પડે? ઓહો, તમે જબર કારીગર છો તો તો શું કરશો કહો, તમને હાલ દઈએ બોનું ને.
તાન બોનું લાવડો. વાહ,
લ્યો બોનું, લ્યો સો રૂપિયા પડ્યા.
સો રૂપિયા તો હું છોકરાને ચોકલેટ ખવડાવી દઉં, સો રૂપિયા ના ચાલે યાર.
એટલે રસ્તામાં ના આવે ભલા માણસ. અને તમે મને કોમ ગમશે ને તો હજાર પંદરસો વધારે હાલ દયો યાર.
હા, રોકડા છે ને?
અરે રોકડા કેશ હો.
હા, તમે હેડો.
લેડો બનુ.
તમારે થાય એટલે મને ફોન કરજો હો.
હા હેડો.
અલ્યા વનુભા, આપણે પેલા બોનું તો આલ્યું પણ એનો નંબર લેવા તો ભૂલી જાય યાર.
હા, તું લેતા આવો ને કે હમણાં જશે.
લેવડો હેડો, નંબર લઈને આવું.
હા, તો હું અહીં ભરાવ.
ઓ કારીગર, અલ્યા કારીગર,
એટલે મને લાગ્યું યાર તમે મને મારવા આયા યાર.
અલ્યા કારીગર, મને ભાઈ તમે દોડ્યા જ છો પેલા એમ કહેજો.
એ કારીગર નહીં કહેવાનું યાર, ઓ વીઘાનો માલિક છું.
ત્યાં હું કહું યાર તે હો. અલ્યા હું કરા વનુભાઈ યાર,
એટલે યાર તમે કેટલું ફાસ્ટ દોડો યાર, હું તો ઓફિસે યાર દોડતો દોડતા.
આ કારીગર શું કહી કે કારીગર બારીગર નહીં કહેવાનું યાર.
હા, ચાલ યાર, નહીં કહેવાનું. સો રૂપિયા બોનું નહીં આલ્યું.
એટલે બે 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 ચકરી થઈ ગયા કુલે તમે.
મો પેલો બોનું આવ્યું હતું ને સો રૂપિયા, એ સો રૂપિયા તો આલ્યો, પણ પેલો તમને ફોન છે કહું ને નંબર લેવા આવ્યો તો યાર.
એટલે ભાઈ મારે કે છોકરા રમવા આવે ને તો હું પાંચસો રૂપિયા વાપરો હાલ દઉં અને સો રૂપિયાની વાત કરો યાર.
અલ્યા વનુભા, મને શું
હા, આવજો.
બોલો, શું કહેતા કહો?
મોડા મોડા ઠીક લાગતો નહીં.
અલ્યા મારા સો રૂપિયા લઈ ગયો યાર.
એ સો રૂપિયા મેલો ને ડાયરેક્ટ તમારી ગાડી વેચાય ને એટલે હું તમને સો રૂપિયા આલી દઉં.
એવું?
હા, પણ મને મોડા ઠીક નહીં લાગતો.
હા છોડો, તમે હાલ દે ઠીક છે વળી.
હા, હું હાલ દઈએ. હલો હડો,
જા ભાઈ જા કારીગર, હે હવે તારી જરૂર નહીં.
તું જા તું.
હેડે તો હમણાં.
હેડવાન કર ભાઈ, હેડવાનો. જંભા, તમે મારા ગામમાં આવતા તો તમારા વારામાં લઈ જઈએ તમે તો.
હા એટલે આ પેસોનો થોડો ચાર પૂરો કરીએ અને એથી પછી સીધા તમારા ઘેર જતા રહો.
હા, તો યાર તમારા કોમમાં મન તો ઊંચો આબા દેતા નહીં યાર.
એટલે આ શું એમાં વાર ના લાગે યાર.
એટલે અત્યારે કે યાર પણ પેલો આવીને ભોળે.
એટલે એ બરધ્યા આમ જોઈને હેડ કર.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way.
જંભા, આ તો માથા ભારે લાગે એમને.
હા
તમારે આવું નતું કહેવાનું યાર.
અલ્યા વનુભા ભૂલથી બોલે ગયું મારતો તો, હવે હું કરું
એવું આ બધો જે થવું થા, હડો.
એવું?
હા, આવા દે.
શું બોલે યાર? તું બોલ્યો?
અલ્યા વનુભા તમારે આવું કહેવા જોઈએ ભલા મોણા.
હા, અરે પણ મેં તો કીધું છે
અલ્યા તમે યાર આપણો સાહેબો હેડવું પડે યાર.
યાર, મેં નહીં કીધું યાર.
આ મોણે તો જો આવું કહેવાતું છે યાર.
તમને ખબર પડે? હું સાઈડમાં હેડીએ.
અલ્યા ના કહેવાય વનુભા તમારે આવું યાર.
તું બોલ્યો?
હું નહીં બોલે, આ બોલે યાર.
તું બોલ્યો?
હું નહીં બોલ્યો, હું નહીં બોલ્યો. એટલે હું નહીં બોલ્યો યાર.
આ બાજુ આ બાજુ આવો બે જણા.
એટલે હું કહેતો તો વનુભા આવું ના બોલાય યાર.
હું તો બોલ્યો યાર, તમે તો યાર બહાર માર ખબર આવો યાર.
એટલે ભલા આદમી મહિનામાં છોકરાના લગ્ન હ, આમ ભૂલથી મને ચોક વાગી જાય તો વેવાઈ હમણાં મારું મોઢું જોઈ તો યાર મારી આબરૂ જાય યાર.
તો મને વધારે વાગી જાય તો
એટલે તમારે હાલ તો લગ્ન નહીં યાર, જે થયું થવા દો ને યાર.
એવું
પકડો, એ બધું જવા દો. પણ હવે થોડા સાઈડમાં હેડજો.
હા હા ભાઈ સાઈડમાં શું હો.
તમારું નામ વાપર્યું
ઓય વાપર્યું તો હા, હવે તો હવે સાઈડમાં હેડશું અમે.
તો ખબર નહીં પડતી? વ્યવસ્થિત બોલ લે.
સાઈડમાં
હા એમ.
હા હા હેડો વનુભા, હેડો આપણે.
એ જતા રહો હળો સોના મોના.
જંબા, શું નામ હતું એમનું?
લે વનુભા, મને જ નથી ખબર ને.
તો એમ ચમ કીધું કે હું ઓળખું એમ?
અલ્યા કેવું પડે, હમણાં આઈને બીજી બે ચો એના પેલા કહી દીધું મેં.
એવું નહીં?
ઓય હેડો.
હા, આ જંભાએ ગાય ગોઈને મારો મને માર ખવડાવીએ ને, પણ એમને હું માર ખવડાવ્યો, એમની ગાય આબા દો.
લે હેડો કે વનુભા, હેડો કે યાર.
એ આવ્યો, એ આવ્યો.
છોકરો આવો જવાબ આલે તો મોટા ચેવો જવાબ આલે ખબર નહીં હો, મારા ભાઈને ખબર નહીં પડતી. એટલે મહેમાન, મારા ભાઈ ઘેરી આવતા જોયા હતા તમે?
બોલો. ના છે પણ કેટલાય અમારા ગામમાં તો એવા
એવું થોડા કાળા કાળા હતા સોમ.
પેલા ડોમર જેવા હતા હેરા, હેરા તો આમ જતા હતા.
ઓવા ઓમ જાય,
ઓવા પેલી છેલ્લી ગલી વળ્યા.
ઓમ જ સાચું લે, ઓમ જાય ને ફટાફટ જાવ દે મને.
ઓવા હાચું હાચું.
પેલા કરતા રૂપાળો થઈ ગયો ને હવે. ખુલ્લી લે મારી. હેડી હેડીને થાક લાગ્યો, હવે આરામ કરું થોડો.
ગાડી તો પડી હે. કોઈ ઘેર લાગે કે નહીં? એટલે અરે ને વનુભા તો અંદર ઊંઘ્યા. વનુભા
હા,
બહાર આવો બહાર.
હું શું કરવા બહાર આવું?
એટલે ગાડીની વાત નહીં થઈ?
ઓ ઓ
તો બહાર આવો, હું થોડી ગાડી ચેક કરી લઉં.
કેમ?
વેચવાની નહીં, વાત નહીં થઈ તો થોડા સાઈડમાં હું ગાડી જોઈ લઉં.
ઓ વાહ, તે જોઈ લે.
ઉપરથી અંદરથી જોવી પડશે કે
લે આ ખુલ્લો છે
પછી. હા તો ખો.
દરવાજો આખું.
આ વનુભા ગાડી તો રેડી હે, પણ થોડું ભાવમાં પોચ પછી સમજાવો તો સારું હતું.
હા હા, શું પત પછી
ભાવ ભાવ જે મેલ્યો હોય એના કરતા થોડું સમજો તો સારું એમ.
પણ હવે નહીં વેચવી યાર મારી ગાડી.
હાય ચમ નહીં વેચવી એટલે?
ભાઈ ઊંઘ્યા તો મજા આવી ઊંઘવાની, મૂડ બદલાઈ ગયું.
એટલે ઊંઘવાની તો ખાટલામાં મજા આવે, આ વેચવાની નહીં કો હવે કોક.
નહીં વેચવાની યાર.
ચમ નહીં વેચવાની એટલે?
હું ઊંઘ્યો એટલે યાર મજા આવી મને યાર.
હવે મૂડ બદલાઈ ગયું, મારી ગાડી નહીં આવી યાર.
એટલે નહીં હાલવી હોય એમ? તમે ફોનમાં મને ના ના પડે, નહીં વેચવી હવે.
પણ મારે વાય બોલાવીને ના પાડવી હતી,
યાર તું તો જો મોણા હી
મારે હેરાન કરવાની મજા આવે યાર.
હેરાન કરવા નહીં.
હા
પચાસ કિલોમીટરથી હું આવ્યો હું.
કશો વાંધો નહીં, પચાસ કિલોમીટર પાછું જતું રહેવાની યાર.
ગાડી હોય ને મારે શું કેવું હવે? એટલે નહીં હાલવી, એટલે નહીં હાલવી એનું કારણ શું?
ના યાર, તારું મોટું પસંદ ના યાર મને.
એટલે હવે મોટાને ગાડીને શું લેવા દેવા?
ના ના, હવે નીકળવાનું કરો,
તમે નીકળવાનું કરો એટલે
ગાડી નહીં વેચવી મારે.
એટલે હું નહીં વેચવી ના ફોનમાં ના પાડતી એવી નહીં વેચવી તો
પણ મારે હાલ મન બદલાઈ ગયું યાર. તો નીકળવાનું કરો, ખોટું મગજ ગરમ કર્યા વગર યાર.
તમે મગજ ગરમ કરો એટલે
નીકળવાનું કરો,
તમે નીકળવાનું કરો એટલે હું
કોઈ ખોટો મારવો પડશે યાર ભાઈ તને મારા.
આ બાજુ આય. તારે ગાડી હાલવી ના હાલવી બે નંબરની વાત. હા, તું ગરમી એનો કરી મારા હમો.
હમ પેલા તો ના સાથી છોડી દે
વનુભા, મને લાગે આ પેલો ચકરી જ છે.
હા, ચકરી નહીં યાર, ચકરી છે ચકરી.
તાણ આ એ ચકરી આ જો બોલે વધારે તો એને ફોજે ખાતો કોઈ ના હું.
હા હા, ના ના, હાલમાં પેલી ગાડી વેચવા દો ને, પછી તમે તાર ફોજે ખવડાવજો, જે ખવડાવું ખવડાવજો.
હા હા રેડો તા.
લે હડો.
હા
મને તો મારો તોલ પડી.
શું તમે આયા તા? બોલો ને તમે યાર.
એટલે ગાડી લેવા આવ્યો હું.
લે વનુભા, આ તો પેલા તમને બે ચોળી હીરા નહીં?
હા હા, એ જ છે ને,
આ તે હડો, એમ લાગે હીરા જ ગાડી વાળા છે.
એ જ છે.
હો બોલો બોલો, હું થયું કો ચમ ભાગવા યાર બે જણા?
લે હડો.
આ યાર મારા ગાડી નહીં આવી તો યાર ગાડી હરું પાડી લઈ જાય યાર.
એટલે આ વનુભા નહીં,
ના વનુભા તો આ રહ્યા.
અલ્યા મુ હું મુ
એટલે આ
એટલે વનુભા તો હાર્યા છે ભલા મોડા.
આ કોણ? આ ચકરી? હા,
હા, ચકરી છે તો.
અલ્યા તમે બધા ચકરી થઈ ગયા, નીકળવાનું કરો મારા ઘરેથી યાર. મારું ઘર છે ને મારી ગાડી છે.
એટલે વનુભા, પેલા મારા સો રૂપિયા લઈ ગયો હો, હજુ સમજાવો તો સમજાવો ને કે હમણાં પણ જાવ પડશે મારા તારે.
હા, ઓને બહાર કાઢજો, મારી ગાડીમાં ચો બેસી તું?
અલ્યા
નીકળ ભાઈ, નીકળ ભાઈ.
વાત કહું જો હવારે તું આ તારનો ગામમાં બધા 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 કરી
હા લ્યો, ઘરથી દબાઈ દઉં, ઘરથી ઘરથી બતાવી નાખું આજ તો.
પટાઈ દો,
હા
પટાઈ દો, આમ તો પટાઈ દો.
મય નાખું, મય નાખું આજ તો.
એ રવા દો મહેમાન, એ રવા દો. મારા તો મારા મોટા ભાઈ ના
એ વાકણ આપણી મોટી મેટર ચાલો, ખબર નહીં પડતી વચ્ચે આવી જાય તું.
એટલે આની મેટર કરવા તમે હોય
આ ધોળા ધપારે ને આવા લાલ થઈ જવાના બધાય ના આવ્યો.
એટલે એવું ના હોય મોટા ભાઈ.
અલ્યા મહેમાન જોજો યાર, જોજો આ ચોકુણ આ ચોહી આયા છે યાર મોટા ભાઈ.
આ તો મોટા ભાઈ ઓ શું દીધું તે મહેમાન?
અલ્યા મહેમાન, અમે શું હતું યાર, હવે મારા ઘરના કલર કરાવવાનો હતો, અહીં મેં દસ હજારમાં ઉચ્ચક આલી દીધું અને બોનું આલી દીધું.
હા બરાબર.
તમે ના મારો જો ખિસ્સામાં સો રૂપિયા છે.
આવું ખીચામ.
જો જોયો, આ સો રૂપિયા બોનું આલ્યું તું ને, અને પા હું મારે લેવા ગયો ને તો આવડી ટમરી કરતો તો મારો છો.
ઓવો ચમ?
તારે મને કે હું હો ઘણો માલિક હું, હું આમ છું, કારીગર ને કે મને મારવા આવતો હતો યાર.
અરે ના કોઈ આવું.
તારે આ રહેવાનું ભાઈ એમની કીધું, પૂછી જુઓ એમને.
ના, મારી ગાડી પા ધણી એરા થઈ જાય પા.
હા, અરે ના તો ધની આ તોય જતા મારા મોટા ભાઈ.
ગાડી મારી પા કઈ મારું નામ લખે હું અનુભવ
એટલે એમ હગા એમને કેવી વાત સાચી છે.
હા, એવું હોય એમ?
હું જોવા આવ્યો તો એને અંદર બેસી રહ્યા હતા કે હું જ છું અનુભા, કે મારે કે વેચવાની ગાડી, પછી કે નહીં વેચવી.
હા, મારી વાત ખબર મહેમાન, થોડું મગજ ઓછું હોય મારા મોટા ભાઈનું, બરાબર?
હા,
એ સાહેબ હું લોટ લેવા જો ને એટલે આમ ઘેરથી સટકી જાય.
પણ એમ મગજ હોય તો યાર ઘેર રાખો યાર.
એ તો હવે ઘેર રાખે હું તાને.
તાની યાર.
હું કહું હગા, મગજ એવું રવા દો ને, હવે તો થઈ જાય પૂરું.
સમજે થઈ જાય તો.
પણ જે મારા ભાઈએ ભૂલ કરી ને એના વતીની હું માફી માંગુ તમારી જોડે, બરાબર? હવે આવી ભૂલ નહીં કરે મારા ભાઈ, મોર રાખે.
આ કશો વાંધો નહીં મહેમાન.
હા તો હું લઈ જાઉં મારા ભાઈને હો.
પછી હા છો.
હા તો હાથમાં લેજો હો.
એ હા.
હા, મારું ખોડલ કોમેડી ગ્રુપ, હા, જય હો.